હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર અઢારમું ચેપ્ટર અંતિમ પ્રયાસ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અઢારમું ચેપ્ટર અંતિમ પ્રયાસ, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. તો પેલું છે વાતચીત. એમાં પેલો સવાલ, આ એકમમાં આ પાઠમાં તમને કયું પાત્ર વધારે ગમ્યું, શા માટે? તો આ પાઠમાં મને કૃષ્ણનું પાત્ર વધારે ગમ્યું, કારણ કે તેઓ માને છે કે પાંડવોને થયેલા અન્યાયનો બદલો લેવો જરૂરી છે, પણ તેઓ યુદ્ધથી થતા વિનાશને રોકવા વિષ્ટિકાર એક સંદેશાવાહક તરીકે જઈને કોઈ પણ શરતે યુદ્ધને રોકી શકાય તો રોકવા માગે છે. તેઓ ચોક્કસપણે માને છે કે પાંડવો અને દ્રૌપદીના અન્યાય કરતા માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. યુદ્ધ એટલું ભયાનક હશે કે ભારત વર્ષના લગભગ બધા મહારથીઓ આ યુદ્ધનો ભોગ બનશે. હજારો વિધવાઓ અને અનાથ થયેલા બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. આથી દુર્યોધન તરફથી તેમનું અપમાન થવાની શક્યતા હોવા છતાં તેઓ અપમાનનો કડવો ઘૂંટડો પીને પણ યુદ્ધને રોકવાનો પ્રયત્ન કરવા વિષ્ટિકાર તરીકે જાય છે અને સભામાં બધાને સમજાવવાનો પ્રયત્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની સરસ મજાની સમજૂતી આપણે આપેલી છે, બરાબર? આ સિવાય બીજા વિષયના પણ તમારે વિડીયો લેક્ચર જોવા હોય, બરાબર, તો બીજા વિષયના પણ વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે. અને ઘણા મિત્રોને અગાઉથી પરીક્ષાની ચિંતા હોય, બરાબર, તો પરીક્ષામાં એમને નેવું ટકા ઉપર એટલે કે નેવું ટકાથી વધુ ટકાવારી લાવવા હોય તો પરીક્ષા માટે ઉપયોગી પેપર પણ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો આ બધું જ ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોરમાં આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં આપણા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, જો અહીંથી તમને પરીક્ષા માટે ઉપયોગી પેપરો મળી જશે. અહીંયા એકમ કસોટીના એ ત્રણથી બારમાં ત્રણથી બારના વિડીયો, તમારા ધોરણમાં જઈ ગણિત જય સર, ગુજરાતી તમે ભણો છો, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Neelam madam, આવી રીતે હિન્દી સંસ્કૃતના પણ આવી રીતે બધા જ વિષયના વિડીયો પાઠવાઇઝ મળી જશે.
ચાલો બીજો સવાલ, કૌરવો અને પાંડવો વચ્ચેનો વિવાદ યુદ્ધ વિના ઉકેલી શકાયો હોત કેવી રીતે? મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકો છો. જ્યારે બે દેશને યુદ્ધમાં ઉતરવું પડે તો તેની કેવી અસર થાય? વિડીયો પોઝ કરીને એ પણ તમે સવાલનો જવાબ લખી શકો છો. મોટા સવાલ જવાબ છે એટલા માટે, કારણ કે વિડીયો નકર ઘણો મોટો થશે. ચોથું, યુદ્ધની અસરથી સામાન્ય પ્રજા પણ બચી શકતી નથી કેમ? વિડીયો પોઝ કરીને લખી શકો છો. આજે વિશ્વના દેશોનું સંરક્ષણનું બજેટ બચાવવામાં આવે તો માનવજાતના કલ્યાણના કેવા કેવા કામો થઈ શકે? લખી શકો વિડીયો પોઝ કરીને. પ્રાચીન કાળમાં થતા યુદ્ધો અને આજના યુદ્ધો વચ્ચે કેવા તફાવત જોવા મળે છે? બરાબર, તો પ્રાચીન કાળના યુદ્ધો અને અત્યારના યુદ્ધમાં કેવો તફાવત છે તો વિડીયો પોઝ કરીને લખી શકો છો. ચાલો આગળ, કૌરવો અને પાંડવો વચ્ચે કઈ વાતનો વિવાદ હતો? વિડીયો પોઝ કરીને લખો. આ યુદ્ધ ન થાય તે માટે તમારે વિષ્ટિકાર બનવાનું હોય તો તમે શું કરો? ચાલો બીજું, તે ઝડપથી યુદ્ધ ટાળવા એક અંતિમ પ્રયાસ કરવો જોઈએ ત્યાં સુધી પાઠ મનમાં વાંચો, સમજો અને નક્કી કરો કે આપેલું વાક્ય સાચું છે કે ખોટું. સાચા વાક્યની સામે ખરું, ખોટા વાક્યની સામે ખોટું લખો. તો પેલું, કૃષ્ણને પાંડવોએ ધૃતરાષ્ટ્રનો સંદેશો સંભળાવ્યો, ખરું. ધૃતરાષ્ટ્ર પાંડવોને પોતાના પુત્ર માનતા નથી એવું ભીમ માને છે, ખરું. અર્જુન માને છે કે હવે આપણે યુદ્ધ યુદ્ધ ન જ કરવું જોઈએ, ખોટું. શ્રી કૃષ્ણને યુદ્ધની ચિંતા જ નહોતી, ખોટું. કૃષ્ણનો અવાજ લથડ્યો, અગન સગડી સળગતી નહીં હોય. આ ફકરામાં કઈ કઈ બાબતો આવતી નથી? તો કૃષ્ણ દયાની દ્રષ્ટિથી તેને જોવા લાગ્યા. બધા જ નર જાતિઓનું અપમાન થયું. દુર્યોધને અને દુશાસને જગતની દરેક માતાની સામે ધૃષ્ટતા કરી. કૃષ્ણને ખૂબ જ આઘાત લાગ્યો. તેમાંથી મિત્રો પહેલું, બીજું અને ચોથું વાક્ય છે એ આવતું નથી. કોણે શું કહ્યું બબે વાક્ય લખો. જો શ્રી કૃષ્ણએ શું કહ્યું, યુધિષ્ઠિરે શું કહ્યું, અર્જુને શું કહ્યું, ભીમે શું કહ્યું? ઓકે, આ એકમમાં નીચે આપેલા સંવાદો મૂકવા હોય તો કોણ ક્યારે બોલી શકે તેની ચર્ચા કરો. દુર્યોધન અને દુશાસન જીવતા હશે ત્યાં સુધી મારું મન શાંત નહીં થાય. તો આ વાક્ય દ્રૌપદી જ્યારે કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી રહે છે ત્યારે બોલી શકે. હસ્તિનાપુરની રાજસભા ઉપર થોડો તો વિશ્વાસ કરવો જ જોઈએ. આ વાક્ય કૃષ્ણ જ્યારે યુધિષ્ઠિરને વિષ્ટિકાર તરીકે પોતાને મોકલવા માટે સમજાવે છે ત્યારે બોલી શકે. દ્રૌપદીના વાળ ખેંચનાર દુશાસનના હાથ ભાંગવા હું તૈયાર છું. આ વાક્ય ભીમ જ્યારે કૃષ્ણને પોતાની વાત કહે છે ત્યારે બોલી શકે. હે ધૃતરાષ્ટ્ર, શ્રી કૃષ્ણની વાત સાચી છે, હસ્તિનાપુરને બચાવવા કોઈ નિર્ણય થવો જોઈએ. આ વાક્ય ભીષ્મ જ્યારે કૃષ્ણ ધૃતરાષ્ટ્ર અને ભીષ્મને દારૂણ યુદ્ધ અટકાવવા વિનંતી કરે છે ત્યારે બોલી શકે છે. મહારાજ શ્રી કૃષ્ણ વિષ્ટિકાર તરીકે આવ્યા છે, તેમની સામે દુર્યોધન અવિવેક કરી રહ્યો છે જે રાજનીતિથી વિરુદ્ધ છે. આ વાક્ય વિદુર જ્યારે દુર્યોધન કૃષ્ણ તરફ ધસી જાય છે ત્યારે બોલી શકે છે.
તો છઠ્ઠું, આ એકમમાં યુધિષ્ઠિર, કૃષ્ણ અને દ્રૌપદી માટે વપરાયેલા નામોની યાદી બનાવો, સાથે સાથે તેમના માટે વપરાયેલા અન્ય નામો પણ શોધો. તો યુધિષ્ઠિર માટે ધર્મરાજ, કૃષ્ણ માટે જનાર્દન, કેશવ, માધવ, વાસુદેવ તેમજ દ્રૌપદી માટે પાંચાલી, કૃષ્ણા જેવા નામો વપરાયા છે. યુધિષ્ઠિરના અન્ય નામો છે ભરતવંશી, અજાતશત્રુ, ધર્મનંદન, ધર્મપુત્ર, યમ ધર્મરાજ. કૃષ્ણના અન્ય નામો દેવકીનંદન, ગોવિંદ, મનમોહન, દ્વારકાધીશ, મુરલીધર, મધુસૂદન, મોહન, સુરેશ, જગદીશ, મુરારી, અચ્યુત, ગિરધારી. દ્રૌપદીમાં સૈરેન્દ્રી અને યજ્ઞસેની. ચાલો, અહીં મહાભારતના કેટલાક પાત્રો કોઈ પ્રશ્નનો ઉત્તર આપે છે, તમારે એનો પ્રશ્ન લખવાનો છે. વનવાસ દરમિયાન તમે કેવા વસ્ત્રો પહેરતા હતા? તો નકુલ, વનવાસ દરમિયાન વસ્ત્રો ક્યાંથી લાવવા? અમે વૃક્ષોની છાલથી બનેલા કપડાં પહેરતા. શું તમે વનવાસ દરમિયાન ક્યારેય ધનુર્વિદ્યાનો અભ્યાસ કરી શકતા હતા? અર્જુન, વનવાસ દરમિયાન હું રોજે રોજ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો. તમને ગદા યુદ્ધમાં શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા કોણે આપી હતી? દુર્યોધન, ગદા યુદ્ધ તો હું બળરામજી પાસેથી શીખ્યો હતો, તેમણે મને ગદાથી શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા આપી હતી. તમને યુદ્ધમાં શેનો ભય લાગે છે? તો યુધિષ્ઠિર, મને દુર્યોધનના પક્ષેથી લડનાર મહારથીઓનો ભય નથી, પણ યુદ્ધમાં ક્યાંક અસત્યનો આશરો લેવો પડે તેનો ભય છે. તમને યુદ્ધના પરિણામની ખબર હોવા છતાં તમને યુદ્ધ કેમ સ્વીકાર્ય નથી? કૃષ્ણ, પરિણામની તો મને ખબર જ છે, પણ જીતવાના છીએ એટલા માટે યુદ્ધ કરવું જોઈએ એ વાત મને સ્વીકાર્ય નથી. નીચેનો ફકરો વાંચો અને તેમાં નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ફકરો ફરીથી લખો. જો, હથિયારો, અનાથ, લડાઈની, ભયંકર, ખૂબ ખરાબ, સૈનિકો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી ખાલી જગ્યામાં લડાઈની, બીજીમાં ભયંકર, ત્રીજીમાં હથિયારો, ચોથીમાં સૈનિકો, પાંચમીમાં અનાથ, છઠ્ઠામાં ખૂબ ખરાબ થવાની. આગળ, ઉપરના શબ્દોનો ઉપયોગ કરવા માટે ફકરામાંથી કયા શબ્દો દૂર કરવા પડ્યા? વાક્ય રચનામાં કોઈ ફેરફાર કરવો પડ્યો? બરાબર, તો ફેરફાર કરવાની કોઈ જરૂર નથી પડી. નવમું, નીચેના વાક્યો વાંચો, તેમાં રેખાંકિત પદો શું સૂચવે છે તે વિચારો. બરાબર, આ રેખાંકિત પદો છે શું સૂચવે છે તે વિચારવાનું છે આપણે. ચાલો, યુદ્ધ ન કરવાની શું કે છે? યુદ્ધ ન કરવાની સુફિયાની સલાહે યુધિષ્ઠિરને શું કર્યા હતા? તો કે નિરાશ કર્યા હતા. બરાબર. આગળ, એક ભયાનક યુદ્ધના મંડાણ થઈ ચૂક્યા હતા. કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે. તમને કદાચ અડધા ભાગમાં બાંધછોડ કરવી પડે. યુધિષ્ઠિર ઊના નિશ્વાસ સાથે બોલ્યો. કૃષ્ણ કૃષ્ણાભરી આંખે તેને જોઈ રહ્યા. હૈયામાં સળગતી આગ તમને દેખાતી નથી? દ્રૌપદી આંસુભરી આંખે કૃષ્ણ સામે જોઈ રહ્યા. દુર્યોધને કુટિલ ચાલ ચાલતા તૈયારી આરંભી દીધી હતી. કૃષ્ણની વાત ધારી અસર વાતની ધારી અસર થઈ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રીજા નંબરના વાક્યમાં શાપિત વ્યક્તિ, અહીં વ્યક્તિ તો ખરો પણ કેવો? તો કે શાપિત. અહીં દુર્ભાગી વ્યક્તિ લખીએ ત્યારે અર્થ બદલાઈ જાય. વાક્ય ક્રમાંક છ અને આઠમાં કરુણાભરી અને આંસુભરી, આ બંને પદો આંખની વિશેષતા દર્શાવે છે. આ પદને વિશેષણ કહેવાય, બરાબર? તો આવી રીતે જે નામમાં વધારો કરે એને વિશેષણ કહેવાય, એડજેક્ટિવ. અહીં આપેલી ખાલી જગ્યામાં કોઈ વિશેષણ લખો અને વર્ગમાં તેની ચર્ચા કરો. અજાણ્યો માણસ પંચાયતનો રસ્તો પૂછતો હતો. શિયાળે મૂર્ખ કાગડા પાસેથી પૂરી પડાવી લીધી. માલિની ધીમા અવાજે પોતાની વાત કરતી હતી. અમારા વર્ગમાં વંદન હોશિયાર છોકરો હતો. કાળા કૂતરાએ જોર જોરથી ભસવા માંડ્યું. ચલો, શબ્દકોશ પ્રમાણે ઉત્તરાયણ, ઐરાવત, કાજલ, કૌશિક, ક્ષિતિજ, ગૌશાળા, જ્ઞાનસત્ર, મૌલિક, લેખિકા, સત્તાધાર. ચલો, ખાલી જગ્યામાં તમને તમારી રીતે શબ્દકોશના ક્રમ મુજબ કોઈ પણ શબ્દ લખો. કવિતા, કિનારી, કુમાર, કેળવણી, કોમલ, કૌરવ, ક્યારો, ક્ષણિક, માટલું, માણેક, માધવ, માપ્યું, મામા, મામૂલી, મામેરું, માલધારી. ચાલો, કૃતિમાંથી કોઈ પણ સાત શબ્દો પસંદ કરી શબ્દકોશમાં ગોઠવો, બરાબર? ગોઠવણી: અભિવાદન, કુટિલ, ચીરહરણ, પ્રતીક્ષા, બુલંદ, ભયાનક, સુફિયાણી. ચાલો, ચૌદમો પ્રશ્નોના ઉત્તર લખો. યુદ્ધ પછીના પરિણામો વિશે કૃષ્ણ શું કહે છે? વિડીયો પોઝ કરીને લખી નાખો. દ્રૌપદી કૃષ્ણનો માર્ગ રોકીને શા માટે ઊભી હતી? વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો લખી નાખો. કૃષ્ણ દ્રૌપદીને કઈ રીતે મનાવી? વિડીયો પોઝ કરીને શું કરી નાખો? લખી નાખો. આગળ, કૃષ્ણે હસ્તિનાપુરની સભામાં શી રજૂઆત કરી? વિડીયો પોઝ કરીને લખી નાખો. ઓકે. દુર્યોધનની સભામાં સમગ્ર નારી જાતિનું અપમાન થયું હતું તેમ કઈ રીતે કહી શકાય? વિડીયો પોઝ કરીને લખી નાખો. અને આ પાઠને તમારે ક્લાસની અંદર નાટક સ્વરૂપે ભજવવાનું છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયનું અહીં સરસ મજાનું સંપૂર્ણ માહિતી પૂરી થઈ. તમારે પેપર જોતા હોય, આ પીડીએફ જોતી હોય તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરો. અને આ બધું ક્યાંથી મળશે તો આપણે કીધું એ પ્રમાણે એપ્લિકેશનમાં જુદા જુદા મેનુમાં જઈને મેળવી શકાશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.